નીચો થેલો રાખવાનો આપણે કહેવું પડશે, કારણ કે આજનું કામ એવું છે ને, જરૂરી કહેવું પડે એવું કામ. એટલે આ વાત કડી એટલે દેવાડી હતી.
એને ખબર હે કે ફોન કર્યો.
करना है इस हेतु से इस शरीर का रक्षण पोषण करना है।
સવાર સવારના માતાજીના દર્શન કરીએ. સવારના ફ્રેશ થઈ તૈયાર થઈને હવે જવાની તૈયારી કરી છે મંદિરે. એમાં વચમાં થોડોક પેલું કાંક સરાવી શું કંઈ તૈયાર કરીને જવાય.
જમવાનું નાસ્તો બધું તૈયાર જોઈએ. તો આજે ટિફિનો બનાવવા છે ખારી ભાત. એ ચોખા પલાળીને ધોઈ રાખ્યા, ગાજર, મરચાં, કાંદો ને બટેટું કાપી નાખ્યું, મીઠો લીમડો કરી લઉં વઘાર. દર વખતે કરું એ ખારી ભાતનો વઘાર બતાવું કે શું, લગભગ દર વખતે કર્યો છે, એટલે આમ તો સાદો વઘાર છે. લવિંગ બાદિયા નાખીને વઘાર કરીશ.
આ મારું દર વખતનું છે.
એટલે સાદો વઘાર જ કરવો છે. તો વઘાર કરી લઉં અને પછી જઈએ મંદિરે. કેરી બેરી કાપી, હમણાં કેરીની મોજ છે.
કેરીની સિઝન છે અત્યારે.
હા. ચાલો જલ્દી જલ્દી કરી લઈએ, મંદિરે જઈ આવી, પછી આજ મળતા રહી કન્ટિન્યુ. નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય. ગંગેશ્વર મહાદેવ, ખારી નદી, ભુજ. આ અમારો નિત્યક્રમ રોજ દર્શન કરવા જવા માટેનો. અને રોજ અમે ફૂલ લઈ જઈએ, એમાંથી જ શણગાર થાય, એટલે જેવા ફૂલ મળે એવો શણગાર ભગવાનનો. તો મિત્રો, કામ પતી ગયું, 9:45 થયા, તૈયાર થઈ ગઈ છું. 10 વાગે નીકળીશ, 10:15ની બસ છે. તો ચાલો નીકળીએ, આવીને જોશું, કામ કરશું. ત્યાં કંઈક બતાવવા જેવું હશે તો બતાવશું. બાગ ગામના રોડ રસ્તા. બાગ ગામ કેટલા લોકોએ જોયું છે મારા ફોલોઅર્સમાંથી? માંડવી તાલુકાનું બાગ ગામ છે અને માંડવીથી ખૂબ જ નજીક આવેલું છે, લગભગ 3-4 કિલોમીટર પર છે, ઘણું દૂર નથી. બહુ હશે તો 6 કિલોમીટર, એથી તો બધું હશે જ નહીં. અને આમ ત્યાંના પાણી દરિયાઈ વિસ્તાર બાજુમાં એટલે ખારા છે, પણ ખેતી બહુ નીલી છે ત્યાંની. ખારા એટલે મોળા પાણી છે, સાવ મીઠા જેવાય નહીં, અને ઊંડા જાઓ તો મીઠા જેવાય આવે. એ વિસ્તાર છે. એવું હશે તો તમને બતાવીશ કે એ બાજુ તોય લીલોછમ કેવો છે. તો મિત્રો, બાગ ગામ પહોંચી છું અને અહીંથી હું જઈ રહી છું ગામની અંદર. થોડીક અલગ આગળ ઉતરી હતી.
જ્યાં પંચાયતને છે ત્યાંથી તો પંચાયતની બાજુમાંથી ગામ વિસ્તારમાં જાઉં છું, પણ તમને કીધું હતું ને કેવી વાડીઓ છે તમને બતાવીશ. તો કેવી લીલી છમ, શું કહેવાય, વાડ કહેવાય, વાડ ખેતરવાડીની. ખેતર તો હોય ત્યાં ન હોય, પણ વાડીનું આવું હોય. અને આ જો તમને લીલું બતાવે ને નાળિયેરીને, હવે અહીંયા જો તમને સૂકો નહીં પણ બાવળ બતાવી રહી છું, કાંટાળો, જેને હાઇબ્રિડ બાવળ પણ કહે છે ને ઓખાઈ બાવળ પણ કહે. અને ત્યાંથી જો આવો નીલાડો હોય ત્યાં ઘેટા બકરા તો હોય જ, તો એ ઘેટા બકરા પણ મને સામે મળ્યા, એટલે એક ઝલક તમારી માટે સરસ થઈ ગઈ. આ વિસ્તારને આપણે જોઈએ તો આ વિસ્તારની એક ઝલક બતાવી. અને હવે સાંજે 7 વાગે ઘરે પહોંચવા આવી ત્યારે નિવાન અને ક્રિશા રમતા હતા, તો એને મેં ગીત ગવડાવ્યા છે, એને સાંભળો.
દુનિયા ભરના રાજા છે, આભે ચડીને ઊભા છે, દરિયા પાસે
હરખું બોલ, એમ ના હાલે.
માહે સૂતા છે, યમુના કિનારે ઊભા છે, મીઠી બંસી બજાવે છે, પગમાં ઝાંઝર પહેર્યા છે, પગમાં
ઝાંઝર પહેર્યા છે,
રૂમ ઝુમ રૂમ ઝુમ નાચે છે.
તો મિત્રો, સાહેબ પહોંચી આવ્યા છે ઘરે ને હવે ઓ બાજુ જવું તો પ્રોગ્રામ કરી નક્કી. હાલો, કેમ કરશું? उल्टा चोर डांटे कोतवाल को, साहब को कुछ बोलना नहीं, આપસ કા મામલા હે, એટલે બધાને વચ્ચે કહેવું નથી.
ચાલે કરે, જિંદગી છે, સમજે, ચાલે કરે.
તો હસ્યા રાખે છે, વઢવાનું મન થઈ જતું હતું પણ. તો મિત્રો, વાગ્યા છે 7:30, ઘરે આવી છું, થોડુંક કામ પતાવી લઉં અને જવું છે ઓલા ઘરે. સાહેબ જતા હતા એટલે મેં કીધું કે જાઓ જરાક તો ઊભા રહ્યો, એટલે હસવા માંડી ગયા. હમણાં થોડું કામ પતાવીને જાઉં છું ઓલા ઘરે. આજે ચૌદસ છે, બધાનું જમવાનું છે ભેગું. અનુબેન અને રણછોડ કુમાર પણ આવી ગયા છે. આપણે જઈએ, જોઈએ કેવા સંજોગો છે. વિડીયાના સંજોગો છે તો વીડિયો, નહીં તો પછી કાલે મળશું. સુવિચાર પણ કાલે લેશું આપણે.
विचार मन में करना है, इस हेतु से इस शरीर का रक्षण पोषण करना है।
હે પરમેશ્વર, હે પરમાત્મા,
नित्य तुम्हारे चरणों में लग जाए तन मन धन मेरा मातृभूमि की सेवा में। ઓમ બ્રહ્મા બ્રહ્મા બ્રહ્માણો બ્રહ્માહુતમ બ્રહ્મૈવ તેન ગંતવ્યમ
બ્રહ્મ કર્મ સમાધિના. ઓમ સહના
વતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. બોલો અન્નપૂર્ણા માતની જય.
શ્લોક બોલે તો નિવાન.
નિવાન નથી જમવાનું? નિવાન શ્લોક નતો બોલતો, તું નહીં જમ? નીવ મોં બતાવતા આમ. તો મિત્રો, વાગ્યા છે 6:30 અને પહોંચી છું ઘરે. હમણાં જ પહોંચી, એમ થયું ઝાડુ કાઢ લઉં. આજે એટલી હવા લાગી છે ને, તો બધી રજ રજ દેખાય છે. આમ જો તો મિત્રો, આપણા ડેલી બ્લોગ હોય એની વાત કહી દઉં તો હમણાં મારા બ્લોગ કેમ થાય છે એ જ નક્કી નથી થતું. હે, લગભગ ત્રણેક દિવસથી હાલે છે બ્લોગ. આપણે પછી ડેલી બ્લોગ નહીં, જ્યારે મળે દીનાબેન ત્યારે બ્લોગ એવું થશે. 2 દિવસ પહેલાં શરૂઆત કરી હતી, પછી ચૌદસનો થોડોક ઉતાર્યો, પછી સુવિચાર લઉં તો પૂરો કરી નાખે, પણ પછી મેળાવામાં રહી જાય, થાય નહીં. અને ઘરનું કામ, નોકરી, જિંદગી જીવતા જીવતા હાલ્યા જાય. હવે મને એમ થાય છે કે જલ્દી જલ્દી ઝાડુ કાઢ લઉં, પછી જમવાનું બનાવું. કંઈક શું બનાવું છું ને એ બનાવીશ તો કંઈક વીડિયો સાથે શેર કરીશ, ને તો આજે એની તો કરવું છે. સુવિચાર લઈ લઈશ, ઝાડુ કાઢ લઉં ફટાફટ, પછી સુવિચાર લઉં. અહીં તમને કહેતી હતી કે મારા શ્વાસ જે સંભળાય છે એ દ્રષ્ટિના શ્વાસ છે, દોડતી આવે છે, મને ખબર નથી. હું મારા ધ્યાનમાં કામ જ કરતી હતી. એ, આ કઈ આવી? કેમ થી પહોંચી તું, હે? અરે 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 રે બાપા, હે કઈ તો વગર કીધે રાખે. દ્રષ્ટિ હમણાં આવવા નહીં જડે, દ્રષ્ટિ હમણાં આવવા નહીં જડે. એવડી વાર રહેવાય થોડું કે એ દ્રષ્ટિને રોકી રાખે. ખુશી આનંદ છવાઈ ગયો, મજા આવી ગઈ. આ સીન જોયું ને તમે? મેં ધાર્યું નહોતું, મેં વિચાર્યું નહોતું કે મારી સામે આવીને ઊભું રહ્યું. દ્રષ્ટિ આવશે તો ધાર્યું જ નહોતું, કારણ કે કાલે મારી ભત્રીજીના ઘરે ગયા, એને એમ કીધું દ્રષ્ટિ કઈ આવશે? કે ના, હમણાં તો દ્રષ્ટિ આવશે જ નહીં, હમણાં આખી રોકાવાની નહોતી ને મહિનો રોકાઈ ગઈ. દ્રષ્ટિ આવી ગઈ મારી, પણ એના કામને લઈને આવી. પણ ચાલો, એ ફ્રેશ થાય છે. મને કહે કે તમે મમ્મી હવે તૈયારી રાખજો, પપ્પાને પણ સરપ્રાઈઝ આપવી છે, એટલે કમાન્ડની દઈ દઉં કડી, એટલે પપ્પા આવે એટલે જોઈએ, બાપ દીકરીનું મિલન બતાવીએ. અમારો વીડિયો તો છડવડ તો દ્રષ્ટિ પકડીને બતાવતી હતી, કારણ કે કોઈ ઉતારવા વાળું નહોતું તો એ પકડી આવતી આમ જોઈને મારા મમ્મીનું રિએક્શન કેવું છે એમ જોવા માટે. અહીંયા સાહેબ આવી ગયા છે, અહીંયા કડી દીધી છે એટલે રાહ જુએ છે. ખોલો.
કડી દીધેલ નથી એટલે હવે ઇંતજાર કરવો પડે ને મારે.
વાટ જોવી પડે નહીં.
ઓય.
થેલો રાખો નીચો.
એ તો રાખી
થેલો રાખવાનો આપણે કહેવું પડશે,
ઓહો, આમ લે અయ్યો.
કારણ કે આજનું કામ એવું છે ને, જરૂરી કહેવું પડે એવું કામ હતું કે થેલો રાખો નીચો.
ઓય
થેલો રખાઈ ગયો નીચો.
ઓય, એ ભાઈ, કેમ થયું? હે, એ આજે આવે જ કહેતી હતી એમ તા.
એટલે આ વાત કડી એટલે દેવાડી હતી.
ભાઈ, કેમ થાય ભાઈ? મને એક્ટિવા છે, મેં એક્ટિવા દેખાડી કેમ? મેં કીધું યાર કે આજે હે કઈ આવી?
કડી આપણે એટલે દીધી હતી કે ખબર પડે કે બાપ દીકરીને.
અચ્છા, તો કાલે જ કહેતી હતી મેં કે દ્રષ્ટિ કઈ આવનારી કે ભાઈ દ્રષ્ટિ ભાઈ હવે નક્કી નહીં કઈ આવશે, હવે કઈ નક્કી નથી.
એને મેં કીધું કે થેલો નીચો રાખો એટલે જ કીધું કે
કઈ આવી?
5:30.
દીકરી આવશે તો ઉત્સાહમાં થેલો ફેંકી ન દે.
કાંઈ કેમ થયું? તો તમને જલસા ગયા.
હમણાં જ
હવે જો તો છે ને, નાસિક થી બેંગ્લોર, બેંગ્લોર થી નાસિક ને નાસિક થી કચ્છ.
કચ્છ, હા, ફરો ફરો, મજા
થઈ ને,
દ્રષ્ટિને મોજ ને અમને મોજ.
કરો.
થઈ જ ને.
હા.
મેં એક્ટિવા જોઈ, મને કહેતા હતા એક્ટિવા.
હા, ઘડી ઘડી મળવાનું મનશે, મોજે મોજે કરીને.
હોય, થઈ જ ને. મેં કીધું ખબર નહીં, મેં કીધું આ ગાડી હું ક્યાં કહેતા હતો કે એક્ટિવા કોણ ખણી આવી?
મમ્મી આમ છંટતા હતા ઝાડુથી એક્ટિવા અને હું ભાભીને ત્યાં હતી, મમ્મી બારે આમ ઝાડુથી છંટતા હતા, એક્ટિવા આવી.
મેં કીધું એક્ટિવા દેખાય તો નહીં, પણ મેં કીધું હશે કઈ.
એટલે મને એમ થયું આ એક્ટિવા એ જ કહીએ હશે, મોઢા કને કે
અરે, એક્ટિવા એ જ છે.
હા.
રાખીએ.
હા,
મેં જવા દો ને, ઝાડુ ફટા કરી લઉં જલ્દી જલ્દી.
અચ્છા, કેમ બાકી મજા? આજ હું ડાયરેક્ટ સીધી ત્યાંથી હાલ્યા મારે.
અમદાવાદમાંથી, નાસિકથી અમદાવાદ આવી, અમદાવાદથી કચ્છ.
હમ. અચ્છા, અમદાવાદથી રાતે જ તો અનુન ઘરે નહીં ગયા, ત્યાં ગઈ નહીં ગયો?
કાલ રાતના નીકળી હોવે. 9 વાગે બસ લેટ કરના એને ખબર હે, કાલ ફોન કર્યો તો કીધું કે ટ્રેન લેવી કે શું લેવું એમ કરી.
એને ખબર નહીં હોય. અચ્છા. હમ.
ચાલો, ખુશી ખુશીમાં એના પપ્પા ક્યાં ફ્રેશ થવા ત્યાં સુધી મેં વિચાર્યું કે સુવિચારની લેવાની કરી તૈયારી. હેતલ બહાર જવાની હતી તો દ્રષ્ટિ ગઈ ત્યાં, કે હું ગઈ ભત્રીજાને રમાડવા. એટલે થોડીક વાર બેઠી હોય, એકલા મુકાય નહીં એમ, બાકી રમાડ્યા જેવા છે નહીં, આપને રમાડી આવે એવા થઈ રહ્યા. તો દ્રષ્ટિ ગઈ ત્યાં ને પપ્પા આવે તો લઈ લઈ સુવિચાર કે ફ્રેશ થઈ જાઓ. ગરમી કેવી થાય છે અટાણે, ફરી નાહીએ તો જ મજા આવે એવું હે. આવી ગયા.
હમ, ઓ ગરમી કેવી! ઓ
તો આજ તો દ્રષ્ટિ આવી એનો આનંદ છે, પણ ભેગા ભેગા ભેગું અતિ દુઃખ છે પ્લેન ક્રેશ થવાનો.
હવે કે આપણા ગુજરાતમાં પ્લેન ક્રેશ થઈ ગયો, આપણા અમદાવાદમાં.
વિડીયો તમારી પાસે આવશે તો બધી જ તમને ખબર પડી ગઈ હશે ને, એને બધી ખબર.
200 ને, હા, 242 જણાની
માણસની જિંદગીનો કોઈ ભરોસો નથી, કઈ માણસ ઉકલી જાય એમ કયો ને. હમણાં ધાર્યું ને કાલ શું થશે.
એ લોકો વિચાર્યું છે પ્લેનમાં બેઠા ને કે 2 મિનિટમાં એટલે કાંઈ સમય નહીં ને, ઉદ્યા ભેગું 2 મિનિટમાં ક્રેશ થઈ જાય. એટલે શું સપના હશે એ લોકોને બધાને. લંડન પાછા જતા હતા બધા.
મને એમ થાય જેને ચડાયું હશે ને આવજો કીધું હશે એના મનમાં શું થતું હશે.
એ હજી ત્યાં જ હશે જે ઘણા લોકો
એ હજી એરપોર્ટ મૂકીને પરા નીકળ્યા હશે.
થોડા ઘણા આગળ પાછળ જ આટલામાં જ હશે હજી લોકો.
All the best, happy journey. માણસની જિંદગીની જર્નીનો કોઈ ભરોસો નથી. મને લાગે આપણે આપણા માટે જીવી લેવું જોઈએ.
નથી. ના ના, ગમે પોતપોતાના માટે જીવવું જરૂરી છે.
બરાબર. ચાલો સુવિચાર લઈ લઈએ. અને આમ વિવળ મનમાં મેં ખાલી મોબાઈલમાં કાઢી રાખ્યા છે એટલે કહું, દ્રષ્ટિ આવીનો આનંદ ભલે થયો પણ મન વિહવળ બહુ જ આવ્યું. એમ થાય છે 242 જણા. કહું છું આ તમારી પાસે વિડીયો પહોંચે ને ત્યાં સુધી તો બધી ખબર પડી ગઈ હશે, પણ છતાં હમણાંની વાત તમારી સામે આજની વાત કરવી છે ને એ છે કે અતીત પર રોવાથી બહેતર છે કે નવા ભવિષ્યનું નિર્માણ કરીએ. અતીત પર રોઈએ નહીં, પણ નવા ભવિષ્યનું નિર્માણ કેમ થશે એ શીખીએ. કારણ કે અતીત એક સબક છે, ભવિષ્ય નથી. અતીત ભૂતકાળ, ભૂતકાળમાંથી આપણે જે શીખ્યા છે એમાં સબક છે કે આમ નહોતું કરવું આમ કરવું હતું, પણ ભવિષ્ય નથી.
ન હોય.
માટે ભવિષ્યના નિર્માણ કરવા માટે નવા વિચારોની તૈયારી કરી. અને હવે એક વાત વિશેષ કહું, એ મને ગમતી હતી એટલે તો મોટે બોલવાની હતી, પણ કહું છું બહુ ખુશી પણ છે દ્રષ્ટિ આવવાની અને બહુ દુઃખ પણ છે. કેટલા લોકોએ સ્વજન ગુમાયા છે અને કેટલા જ્યાં ડૉક્ટરોને મરવાની વાત આવે છે ભણવાની, મને સતત કોઈનો જુવાન દીકરો જ્યારે જાય ને ત્યારે હું ખરેખર અંદરથી તૂટી જાઉં છું. મને એમ થાય કે દીકરાને મોટો કરવામાં કેટલા સપના સેવ્યા હોય મા બાપે અને કેટલો લોહી બાળ્યા હોય. ક્યાંક જવા આવવામાં પેટ્રોલ બાળ્યા હોય ને તો દીકરો મોટો કરવામાં તો આપે લોહી બાળ્યા હોય અને ભગવાન એક ઝાટકે લોહીને બાળી નાખે. છતાં આજનો આપણો સુવિચાર તો લઈ લઈ, કોઈ પણ ભોગે એવી વ્યક્તિને ખાસ સાચવી લેવી જેણે આપણને આ ત્રણ ભેટ આપી હોય, સાથ, સમય અને સમર્પણ. જિંદગીમાં આપણે લોકો મળે ત્યારે એવી વ્યક્તિને આપણે કોઈ પણ ભોગે સાચવી લેવી પડે. એમને આપણે સાથ પણ આપ્યો હોય,
હમ.
આપણે એને સમય પણ આપ્યો હોય, એનો ગમે એવો સમય હશે ત્યાં એને સમય આપ્યો હશે આપણને કે વાંધો નહીં હું હાલીશ તમારા ભેગું, એટલે હું કરી આપું, અને એની જિંદગીનું સમર્પણ પણ આપ્યું હોય એવી વ્યક્તિને કોઈ પણ ભોગે સાચવી લેવી જોઈએ.
એટલે હું આ સુવિચાર મેં વાંચ્યો હતો એટલે મારા મને એમ જ હતું કે ના, હકીકત છે કે આ કરવું જોઈએ. અહીં પ્લેન ક્રેશ થયું એટલે મને અતીતની વાત આનામાં મળી એટલે તમારી સામે મૂકી. અહીં વિડીયોને કરું છું એન્ડિંગ. લગભગ ત્રણેક દિવસની થોડીક લેખાજોખા પછી તમારી સામે આ વિડીયો પૂર્ણ થઈ રહ્યો છે. આશા રાખું છું કે અમારા લેખાજોખા પણ તમને ગમ્યા હશે. અને હા, ખાસ કહી દઉં કે દ્રષ્ટિ છે ને તો એના કામને લઈને આવી છે, ઓચિંતી એટલે આવી ગઈ, એટલે તો અડધારી આવી ગઈ. અહીં વિડીયોનું કરીએ એન્ડિંગ. કાલે મળીએ નવા સરસ મજાના વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ દાદા, જય દ્વારકાધીશને બદલે. હરિઓમ.
હરિઓમ.